નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે અત્યારે આ એક બગીચાની વિઝિટ આવેલા છીએ અને આમાં અત્યારે ઓપરેશન ચાલે છે. ખડ હોય એને ટાઈમે ટાઈમે અમુક અમુક ટાઈમે એકાદ વખત રોટાવેશન કરાવવું પડે. એટલે અત્યારે તારીખ છે 6 ઓગસ્ટ 2025. આપ જોઈ શકો છો, અત્યારે બહુ સરસ મજાનું રોટેશન થઈ રહ્યું છે. અને અત્યારે આમાં બીજો એક ફાયદો એ થાય, આમાં આપણે વચ્ચે શણ વવડાવેલ હતું. તમને શણના છોડવા બતાવું. અને આ શણનું કટિંગ થઈ ગયું, જોઈ લો. આ શણના છોડ છે. પહેલાં એકવાર આડું આંક્યું, પછી એકવાર ઊભું આંક્યું. પહેલાં આ રીતે આંક્યું હતું, આ રીતે, અને હવે આમ હાલે છે. અને આ શણ જુઓ તો ખડની સાથે સાથે શણ પણ જમીનની અંદર ભળી જાય અને જમીનનો ઓર્ગેનિક કાર્બન વધારે, જમીનનો બાયોમાસ વધારે અને છોડ હોય એને વધુ ટૂંકમાં તાકાત આપે, કેમ કે આ સીધો ઓર્ગેનિક કાર્બનમાં કન્વર્ટ થઈ જાય. આમાં અમુક ઝાડ થોડાક નબળા છે, બાકી આ ઝાડ છે એ બધા સરસ મજાના છે. તો આવા મોટા ઝાડ હોય એને જો શણનો બાયોમાસ મળે અથવા જો જમીન ખારી હોય તો ઈકડ પણ વાવી શકાય, એનો બાયોમાસ મળે તો એ અત્યારે હવે આ નેક્સ્ટ યર સારામાં સારું ઉત્પાદન આપશે આ ઝાડ, કેમ કે આપણે એને પુષ્કળ બાયોમાસ આપ્યો. આ વચ્ચે બધે શણ વાવેતર હતું. તો આવી રીતે જો તમારે, કેમ કે અત્યારે છાણિયું ખાતર ખૂબ મોંઘું થઈ ગયું છે, તો છાણિયા ખાતરનો આજની તારીખમાં સૌથી સારામાં સારો બેસ્ટ વિકલ્પ હોય બગીચાની વચ્ચે નાખવા માટે તો એ શણ છે. અને આ જુઓ, ખાલી મહિના દિવસમાં શણ આવડી આવડી હાઈટ પકડી છે. તો આજની તારીખે બગીચામાં નાખવા માટે છાણિયા ખાતરનો સૌથી સારામાં સારો વિકલ્પ એટલે શણ. આપ પણ જો શણનું વાવેતર કરવા માગતા હોય બગીચાની વચ્ચે તો કેવી રીતે કરવું, કયા સમયે કરવું, કેટલું બીજ દર રાખવો, ક્યાંથી મળશે બિયારણ, એ બધી જ માહિતી અમારા દ્વારા તમને આપવામાં આવશે. પ્રોપર ટેકનિકલ નોલેજ આપવામાં આવશે. ખેતીની આવી જ અવનવી માહિતી માટે અમારી સાથે જોડાઓ, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. 9723135955. ધન્યવાદ.